હાલો ગાઈસ, કેમ છો? મજામાં ને સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. બધાને જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. અને અમારા જો હજી આ છોકરાઓ તો જો હજી હુતા હે, દેખાય કે નથી દેખાતું? જો કેવી રીતે હુતા છે. અને વરસાદના છે ને કપડાં પલળી ગયા છે, બહાર હુકાતા હા ને તો જ અહીં દોરીએ હુકાતા તો પલળી ગયા ને તો બધા અહીંયા નાખ્યા છે. અને હજી તો ઓલી આવી નથી, રાબી નથી આવી. પંખો ચાલુ કરી દઉં? હેલો, પંખો ચાલુ કરી દઉં? બે ભાઈ જો બે આમથી આમ તો પછી બંધ કરી દઉં, લાઈ બોલો, પંખો બંધ કરી દઉં અને બાયણું બંધ કરી દઉં. અને હું જાઉં છું બહાર. હજી તો કંઈ રાબિયા એવી નથી. અને મેં છે ને અત્યારે બુટી ગણી, બુટી પડી હતી, ટીકા પડ્યા હતા, એ ટીકા ઓલા કર્યા અને ડાયસું ઓલી આંબી લીધી, ટીકાની બુટીની બાકી છે એ બધું આંબી લીધું. અને હવે હું છે ને ટીકા ભરવાના છે ને તો એ ઓલા કરું. હમણાં રાબી આવશે. અને હજી આજ પાછા વરસાદ અત્યારે આવે છે, તો મેં કપડાને એવું ભેગા કરી લીધા. જો હજી તો અહીંયા દોરીએ સુકાય છે અમથા કપડાં. અને હાલો કરી દઉં હો. જો મેં બોલાવીને તો જય શ્રી કૃષ્ણ કે રાધે રાધે કે લાઈટ બંધ કરી દો, એવું કાંઈ બોલવાનું આવતું નથી. જો વયો ગયો હેઠે જો. અને વરસાદ તો કોને ખબર શું કરવાનો છો એમ તો જવું, પણ અમારે એટલો બધો નથી આવતો. પણ મોવા બાજુ ને એ બાજુ છે ને અમારા મોવાવાળા એ બાજુ તો દુનિયાનો વરસાદ પડ્યો. લગભગ 15 ઇંચ એમ કહેતા હતા કે 11 ઇંચ 15 ઇંચ જેવો એમ કંઈક વરસાદ પડ્યો. માલન નદી તો બે કાંઠે જતી. વિડીયો ચાલુ કરો, ગળું ઠોકાઈ જાય. તો એ તો નદી તો બે કાંઠે જતી એમ કહે છે. અને અમારે એ બાજુ વરસાદ તો ધૂમ પડ્યો છે અને આપણે તો આ બાજુ રાજકોટમાં તો નથી એટલે સારું છે. પણ સાટા છે આમ કેમ ઝાકળ આવતો હોય ને એવા સાટા છે ને ઠંડો ઠંડો પવન જ આવે. અને અમારે જો આ ઝાડ છે ને એમાં કેવા ફૂલ આવ્યા, જો હું તમને બતાવું હવે ઝૂમ કરીને. જો આ કેવા ઝાડ છે ને મસ્ત, મને બહુ ગમે આ ફૂલ. જો બધું કામ કરે છે એનું તો એ કામ જ છે જુઓ મિતને. અને મેં હે ને આ બુટી ગણી ને તો આટલી બુટી પાસે મળી તો મેં તો આટલી બનાવવી ઓછી, એટલે મેં ગણી લીધી. અને આ એટલી ગોઈતી એટલે એ પાછી ગણીશ હવે ફરી વાર, મને ભૂલાઈ ગયું છે બુટી ગણવાનું. અને અમારે મેડમ આવી ગયા છે, કેટલા 9 વાગે આવી છે આજ તો, એ મોડી ઉઠી છે. સાનુને ફોન કર્યો તો સાનુ કે એ હું તો અમદાવાદ છું.
હા, એ તો અમદાવાદ ગઈ.
એટલે હવે હું
દરગાહ હે ને અમદાવાદ.
ત્યાં ગયા ખાંડ ચટાડવાનું.
ગન બંધ કરી હતી, ગન બંધ ચાલુ કરીને, ગન બંધ ચાલુ કરીને, ગન બંધ એટલે આમ ગન બંધ અને ઓલું નથી કહેતા, શું કહેવાય કે આપણે બુટી ફૂટીને કહેતા હોય કે શું કહેવાય?
મને તો કઈ સમજમાં ન આવ્યું.
સેટ બેટ એવી રીતે હું બોલું હોય એ તો મને નથી ખબર.
હું બોલો નહીં.
મારે માથું વળવાનું બાકી.
આ છોકરો કામ કરે છે એ છોકરા.
અમારે જો અહીંયા પંખી પડી. હા, એ છોકરો અમારે જો કેવું કામ કરે છે.
આ છોકરો કામ કરે છે કામડો. હે
મેં એમ તો કરી નાખ્યું હતું, પણ એટલું બાકી હતું.
કામ કરી કરીને ઊંધો વળી જશે લાગે એવું.
એટલે હવે કેમ અંધારું અંધારું કેમ થઈ ગયું? હવે લાઈટ થઈ ગયું, ફોનમાં અંધારું થઈ ગયું. લે, હવે હમણાં આ બુટી પૂરી થઈ જાય એટલે બીજી બુટી ચાલુ કરવાની છે નહીં? વાઈટો વાઈટ.
White white.
તો હાલો, હવે અમે અમારું કામ કરવા માંડીએ. વઘારેલી ખીચડી ઢીલી ઢીલી, જો મીત રુદ્રો, આ વઘારેલી ખીચડી હાવ ઢીલી ઢીલી છે, મજા આવે ખાવાની.
રાખી હતી જેવું પાણી જેવું.
હે
એ જ રાખી હતી.
ના, ઢીલી જ ત્યાં શું કહેવાય, ગિરનારી ખાવ પીવાની આવે એવી રીતે બનાવેલી છે. આ બે ભાઈ ખાવા બેસી જશે. મીત તો જો હલ્લાવા નકરો હલ્લાવા હલ્લાવી.
આ મમરી છે, આ હલવો છે, ખુશી આ ખાય.
દાળ એનો ભાવતું ખાઈ લેવી. હું જાઉં છું ચા બનાવવા. અને આ કપડાં છે ને મારા હાહુના હારાના, એ મેં કીધું લેતી જાઉં નીચે, તો હું નીચે લેતી જાઉં અને મારે જવું છે ચા બનાવવા. मुझे क्या करना है, मुझे कुछ समझ में नहीं आ रहा है, पर अब समझ में आ गया क्या करना है।
प्यारी समझ गई।
લઈ આવ્યો છે બા બાપુ પાસે પૈસા લઈને, કોની પાસે પૈસા લઈને ગયો તો?
આ છોકરો હવાનો ખા ખા જ કરે. બાપુ પાસેથી બબે વાર.
હે, બા પાસે ફરફુદડી ફરતો કે બાપુ પાસે? કોની પાસે ફરફુદડી ફરતો તો?
ત્રણ વાર લેતા એકા સોડા.
બાપુ પાસે ફરફુદડી ફરતો કે બા પાસે, કે એ નથી ખબર?
હું હતો જ નહીં.
હે, કોની પાસે ફરતો હો? પૈસા આપો નકર ત્યાં સુધી ફરફદુડી ફરીશ એમ કેતો હો. કોને કેતો હો?
નો ચડે મીત હે મીત.
હે, તારે પૈસા વસૂલવાની ટેવ હારી પડી ગઈ નહીં? ત્યાં સુધી ફરફદુડી ફરીશ. જવો મિત છે ને, પૈસા નો આપે ને ત્યાં સુધી ફરફદુડી ફરીશ. હવે બાને ને બાપુને કહી દેવાનું આને આપવાનું નહીં.
હવામાં તો ભાગા જ ખાય.
જો સોડા લઈ આવ્યો, પછી અહીંયા જો મમરી લઈ આવ્યો, એ તંગી જો પગમાં પડી જરી, જો એ ખાઈ ગયો.
હમણાં ઉપર એક મમરી લેતા, એ ઉપર કાગળિયું છે.
પૈસા વસૂલવાની ટેવ છે મિત પાસે, જો ફરફદુડી ફરવાની કા મિત?
આજે 30 રૂપિયા વાપરી, 15 રૂપિયા વાપરી.
મારી પાસે લે બપોરે લઈ ગયો થો એ ખબર હે પેલા?
તો 20 થયા. 25 રૂપિયા થયા. 20. 25 થયા.
છે ને 25 થયા.
આ 10 રૂપિયાના છોડા, 25 રૂપિયા.
બાબા ઝાડ આપણે પાસે તો મમ્મી અંદર
ના, એટલે સવારમાં બે. હા જા.
એ ઘોડાની.
હાલો, હું ડાયસું રહેવા મળું. જો મારે ડાયસું રહેવાની ચાલુ છે, લાઠિયા મારવાના છે. અહીંયા ત્યાં હાથ અડાડતો નહીં, નકર જો આ ગન જગ્યા છે ને તો ગરમ ગરમ લાગશે.
25 કેમ થાય મમ્મી? 25 શું કામ થાય લે? અટાણે માથે છોડીને બેઠી.
અટાણે માથું છોડીને બેઠી, પણ હવે આવજો, બાય બાય, ટાટા.
ટાટા હો, પેલા જવા જ વટવા જ દ્યો. અગાઉથી ટાટા કહી દેવા હે.
બકલ છે કે બોરિયું છે? હા, બકલ છે.
બકલ છે હવે.
એક સેકન્ડ.
તો આજે આટલી બુટી કાઢી, કેટલી થઈ તો ખબર નથી, ગણવાની બાકી છે. હમણાં ગણી નાખું. ડાયસો હાવ અમારી તો પતી ગયા હવે. અહીં કોબાનો ઢગલો કરેલો છે, આમાં લાઠિયા પીડ્યા અને હું બુટી ગણી નાખું પહેલાં. ટી શર્ટ અને પીળો રૂમાલ, અને તું એ પીળો પીળો દેખા, શું આમ કરતો? કાળી લેંગડી પહેરી. જો પીળું ટી શર્ટ અને શું કહેવાય, પીળો રૂમાલ.
મમ્મી, ઓલા બધા કોટ હતા ઈ ક્યાં?
હવ. ક્યાં કોટ? હવે તો એ કોટ તને બધે નાના પડી ગયા.
ક્યાં હે?
હે?
ઈસુન ઘરે.
હા, ઈસુન થઈ રહી, ઈસુને ટૂંકા પડી ગયા. તને તો કાંઈ હાવ જબલું થાય, નાના છોકરાનું નાનું બાવ હોય એનું.
પણ ક્યાં હે? કોના ઘરે?
હમ.
કોટ.
કોટ ઈસુન ઘરે.
તો મને નો દઈ દેવાય ઘરે?
તને નો થાય બેટા ઈ.
નાનો હતો તો.
નો થાય.
નાનો. આ?
હમ.
આ?
આ તો થઈ રહી. ભાઈ શું કરે છે?
પેન્સિલ કાઢું.
જો ભાઈ પેન્સિલ કાઢે. તાર પપ્પા તો ગયેલા છે દવાખાને, ત્યાંથી આવે ત્યારે થાય. અને હું તો જો અહીંયા ખુરશી માથે આરામ ફરમાવું છું. અને તો સાટા જેવા તેવા સાટા આવે છે વરસાદના. ગાઈસ, મોવા બાજુ તો એટલો વરસાદ પડ્યો ને, લગભગ 12 ઇંચ જેટલો વરસાદ પડ્યો એમ કહે છે અમારે મોવા બાજુ. અહીંયા તો અમારે નથી કંઈ વરસાદ એવો, પણ અમારે મોવા બાજુ બહુ વરસાદ પડ્યો. એમાં તે હતરા ને એ બાજુ તો લગભગ ઘરમાં બધાના પાણી ભરાઈ ગયા હોય. હા રુદ્રા, ઘરમાં એ બાજુ બધાને પાણી ભરાઈ જાય.
ઈ બધા નાતા છે અને બહુ મુશ્કેલ પડે ખાવાની.
હતરા. હતરામાં. નાવાનું તો શું લે, ખાવાનું નાતા હોય તો કઈ ખાઈ ખાઈને, એટલે નાઈ નાઈને થોડા ધરાઈ રહે, ખાવું તો ખરું ને એને.
પાણી પણ પાણી નો છે મમ્મી ગટરમાં.
ત્યાં સીધું ડેમ જ છે, નદીઓ જ છે એ. મોટા મોટા ઓલા ભર્યા તળાવ ખેતરને પાળે બાજુ, મોવા બાજુ તો હતરા હે ને.
ને આ તે ગટર જ નથી.
હતરામાં ના, એવું કાંઈ નથી ત્યાં તો.
આપણે તો હવે તો ગટર.
હવે તો હજી વરસાદ, હજી તો એમ કહે છે કે અગિયારસના ને અગિયારસ સુધીમાં વરસાદ હજી છે, એટલે 31 તારીખ સુધીનું વરસાદનું હજી છે, વાવાઝોડું આવવાનું છે.
ધરતી
તો ભગવાનને પ્રાર્થના કરીએ કે કોઈને કાંઈ નુકસાની ન થવી જોઈએ અને બધાને હાજર નરવા રાખજો ભગવાનને કહીએ કા કાંઈ ન થવું જોઈએ. આ બે બે મહિના તો છે ને એવા ભયંકર છે એમ કહે છે બધાય. 2025ના 2 મહિના હજી એમ કે 11 ને 12 બહુ મુશ્કેલ છે. કંઈક સારું હાલો. તો બધાને જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કમેન્ટ કરી દેજો અને વિડીયો પસંદ જ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો બધાને જય શ્રી કૃષ્ણ અને સીતારામ ને રામ રામ બતાવી કે મિત. તો બાય બાય.
ટાટા.